હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં થઈશું. અમે આવી ગયા છે આજ બ્લોગ ઉતારવા લીંબાવાડીમાં. એમાં અમે હું એકલો નથી, મારા ભાઈબંધો પણ સાથે છે. દેખાડું તમને. આ જો બધા ભાઈબંધો જાય છે. ઉતો છે, કુલદીપ છે, પીલો છે, આ જતીન છે, વન્યાની કાળું છે. તો હાલો ઓલા
ઓલા
હાલો ના જઈને શું કર્યું એ તમને બતાવ્યું. તો તમે જોઈ શકો છો, અમે ખટરે પોગવા આવી ગયા છે. હા, ખટરે પોગી ગયા છે. આવું તો સડી ગયો છે. આ કુલદીપભાઈ સડે છે. અહીંયા જતીનભાઈ બહુ આઘા છે, રેફાન રમત કરતા કરતા આવે છે.
कैसे कैसे लोग रहते हैं यार।
તો હાલો ખટરામાં આપણે પણ સડી જઈએ. તો તમે જોઈ શકો છો, અમે બધા મિત્રો આવી ગયા છે ખટરામાં બેહવા. દેખાડી દો
अच्छा, ठीक है।
કેમ છો ફેમિલી. ખટરા ડ્રાઇવિંગ કર રહા હે ભૈયા. ક્યાં ગેર પાડ્યો ઓ ભાઈ. હાલો ડ્રાઈવરમાં ખટરે છે. તમને વ્યૂ દેખાડું કેવું આવે છે વ્યૂ. આ ખટરાભાઈ બે તમે જોઈ લો, આ અમારા ગામનું વ્યૂ છે. આ તમને વ્યૂ કેવું આવે સુરત દાદાનું તમે જોઈ શકો છો. તો આ બધા જો અહીંયા ખટરામાં બેસીને પન્ના ગોતે છે. આ ઉતાભાઈ બેઠા છે, આ કાળુભાઈ છે, આ પિયુષભાઈ છે, એ પન્ના ગણે છે. આ કુલદીપભાઈ જોવે છે, આ જતીનભાઈ પન્નો ગોતે છે. તો ચાલો પન્ના મળી જાય પછી મળીએ. તમે જોઈ શકો છો આવી ગઈ છે પીરાભાઈ ને ડીપ.
પીળાભાઈ ડીપે છે.
મને આ પન્ના આમ ભેગા કરતા ને તો મને બહુ ગમે હો, બહુ મજા આવે. અહીંયા જતીનભાઈ પાણી વીણે છે, અહીંયા છે ઉતાભાઈ. તો હાલો આગળ મળીએ. ડીપી બીપી ને જોઈ શકો છો, ડીપાવન ચાલુ થઈ ગયું છે. ડીપતા પણ ફાવતું નથી પણ શીખી જાહે. હો હો રમે છે. આને કપૂરિયા કવડે જો. હાલો તો ગેમ પૂરી થાય પછી કોને ડીપ આવે તમને દેખાડશું. તો હવે ડીપાઈ ગયું છે, બધા ગેમ રમી રહ્યા છે. આપણા પન્ના એ પડ્યા છે ને કુલદીપભાઈ વહી ગયા છે ઘરે. તમે જોઈ શકો છો આવી ગઈ છે જતીનભાઈ ને ડીપ. ડીપી રહ્યા છે જતીનભાઈ. એને ઉતાભાઈ ને ભાગમાં ડીપ આવી છે. તો તમે જોઈ શકો છો કુલદીપ ને બધા દાંત કાઢી રહ્યા છે. તો આ ડીપી રહ્યા છે ઉતાભાઈ. તો હાલો આગળ મળીએ.
વિષ્ણુ
તો મિત્રો રમતા રમતા ખબર જ ન પડી આપણે હાંજ પડી ગઈ. તો હાલો હવે ઘરે જ આવી. જો આ નિકુલભાઈ છે. નિકુલભાઈ ઉભા તો રહ્યો. આ કુલદીપભાઈ અહીંયા છે, સુમાભાઈ, આમ બધા જાય છે. તો હાલો આગળ મળીએ. તો મિત્રો આપણે આવી ગયા છે ગોળીભાઈના દુકાને, વાડીએથી, લીંબાવાડીએથી. તો અહીંયા આપણે વિડીયોનો એન્ડિંગ આપશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. જય શ્રી રામ, જય મા મેલડી.